શિનોર તાલુકાના સાધલી મુકામે આવેલ શ્રવણ સંસ્કાર વિદ્યાલય ખાતે આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શિનોર તાલુકાના સાધલી મુકામે આવેલ શ્રવણ સંસ્કાર વિદ્યાલય ખાતે આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશભરમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે શિનોર તાલુકાના સાધલી મુકામે આવેલ શ્રવણ સંસ્કાર વિદ્યાલય ખાતે પણ આંતરરાષ્ટ્રીય યોગા દિવસ નિમિત્તે યોગાનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓએ સમૂહમાં યોગા કરીને આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વિદ્યાર્થીઓને યોગાથી થતા ફાયદાઓ વિશે વિસ્તૃત માહિતી સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યોગા દિવસ લઈને વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.